પ્રમુખ સ્વામી છે ને, પોતાનું શરીર સાચવે છે, એ તો સાચવતા નથી, આપણે બધા સાચવીએ, પણ તોય ચોરાસી વર્ષ થયા ફરે છે. હમણાં ક્યાં ઓલા પંચમહાલમાં છે ને, સુરત છે, પછી ત્યાં આવશે બોડેલી. હવે કેટલી ઠંડી પડે બોડેલી. અમે ગયા વર્ષે ગયા, સારું બહાર નીકળવાનું મન ના થાય, લાદી આવી બધું બરફ જેવું જેમ તેમ. હવે ત્યાં જવાના છે, બોલો, ચોરાસી ઉંમરે કેટલું કહેવાય. ભલે હું તો બધું હોય, હીટર હોય, સગવડ, તોય ના મજા આવે. થોડીક વાર બહાર નીકળવાનું થાય ને થઈ જાય. તમે બે કલાક હીટર આગળ બેઠા ને પછી થોડી પાંચ કલાક બહાર, હા, અને ચોરાસી વર્ષ થયા છે. પછી નીકળે આપણા દાદા બહાર, એને ભાન જ ના શું ચાલે છે. હા હા, મોડું થઈ ગયું, મરડાઈ ગયું થઈ ના. જો આટલી ઉંમરે બેસતા જ નથી. તે સ્વામીનો પ્રોગ્રામ ઘણું પોતાના હાથમાં છે કે નહીં? આપણે હોઈએ આપણા હાથમાં પ્રોગ્રામ ઘડવાનો, તો આ ઠંડી બે મહિના બોચા કાઢી નાખો, રૂમમાં જ ભરાઈ રહેવાનું, બસ, એ વાત જ નહીં બે મહિના સુધી. પછી ગરમી નીકળશું બહાર, બહુ ગરમી પડે તો બોચા બેસી જવાનું, માથું ફાટી જાય એટલી ગરમી. સ્વામી ગણતા જ નથી. સ્વામી અમેરિકા ગયા બાયપાસ કરાવવા. ક્યાંથી ગયા હતા? આદિવાસી રહ્યા, સીધા ત્યાંથી, હા, સીધા ત્યાંથી ત્યાં જવું પડે. ત્યાં કોઈ સગવડ નહીં, એસી મેસી કાંઈ નહીં. જો ના આપણે કેટલી ગોઠવણી કરતા હોય બધું પ્રોગ્રામમાં, બધું શરીરને આ ઠાકોરજી માફક આવે એ રીતે કરવાનો પ્રોગ્રામ. આ ઠાકોરજી, ઓલા ઠાકોરજી નહીં. શ્રદ્ધા નામ નિશાન નથી, એટલે શું થાય? એટલે પાંચ દસ ટકા શ્રદ્ધા હોય.
જો આ નોકરી કરે છે ને, શ્રદ્ધા હોય કે ના હોય તો જવું પડે, ખબર? હમણાં વચ્ચે કેટલી ઠંડી પડી હતી, તો દિલ્હીમાં નોકરી નહીં જતા હોય, રજા પાડે એક એક મહિનાની, ભાઈ શિયાળો બહુ છે એટલે રજા. અરે ગમે એટલું હોય પેલે લાઈટ ભટકાય આમ એટલું બધું ધુમ્મસ હોય ને, આગળ ગાડી દેખાય નહીં તમે, એટલે પાંચ ફૂટ આગળ ગાડી દેખાય એટલું ધુમ્મસ ભટકાય. લાલ લાઈટ કરે ને પાછું તો માન જબ એ દબાઈ જાય તમારે. તો એ લોકો જાય છે નોકરી કરવા, દુકાન ખોલે, બધું કરે, છૂટકો જ નહીં. આપણે એમના નોકર થયા, નોકરી. હા હા તો નોકર તમારા કયા નહીં કરેગા. મંજીભાઈ કે એમ કરશો, તમે કોઈ નહીં કરો. મંજીભાઈ તો ખાડામાં નાખે તમને. હા, એનું કયું કરો છો, કઈ ને કઈ તમને લઈ જાય મંજો. એનું કહેવા નહીં કરવાનું. થોડું દેહને કષ્ટ આપો. બાર લોકો છૂટકો નહીં, કાકા કઈ કષ્ટ આપતા હશે, બરાબર? મિનિસ્ટર હોય, ચીફ મિનિસ્ટર હોય, શું બધાને જવું જ પડે બહાર. તો આપણે એટલું તો વિચાર કરો, વધારે થોડુંક તો આટલું બધું હોવું જોઈએ ને. તમને ક્યાં કહે છે, પણ થોડીક શ્રદ્ધા રાખો, થોડું તેમનું કામ કરો. હાવ પછી એમ દેહને વશ થઈને બેસીએ, ભગવાનને વશ થાઓ, દેહને વશ ના થાઓ. ભગવાન વશ થઈને સેવા ભક્તિ પાછા ના પડવું જોઈએ. ગમે ઠંડી હોય, ગરમી ગમે હોય, હું લેવા દે. હવે તો કંઈક કંઈક નીકળ્યા જ કરશે, કંઈ થશે જ નહીં તમારે. બોલો, બધાને માથે પગ મૂકીને કરવું જ પડે. અને એકવાર તમે ટેવ પાડો ને થાય ભાઈ, એવું નથી કંઈ. હા, એકવાર ટેવ પાડો, બધું ઠંડીનો સામનો કરો, ગરમીનો સામનો, કોઈ પ્રશ્ન નથી હતો. તો એના અધીન થઈ ગયા ને પછી બહુ મુશ્કેલ પડે. ઊંધી ટેવ પાડી હોય પછી ના થાય. સારી ટેવ પાડો, શ્રદ્ધાવાન થાઓ. સારી ટેવ માટે શ્રદ્ધાવાન. હાલો, કેવું કાર્ય કરજો. જે ગુણાતીત ઠરી ગયા હતા, ખબર છે કે શાસ્ત્રીમાં ઠરી ગયા હતા. ઢાઢર નદી છે ને કે ત્યાં શાસ્ત્રી ખબર ઠરી ગયા હતા. હા, એટલે મૂક્યું નથી એવું બધું કરવાને તો કાંઈ થાય જ નહીં. દેહનો વિચાર કરશો ને ત્યાં ભક્તિ નહીં થાય, જાઓ ગેરંટી. દેહનો વિચાર જેટલો આવશે એટલી ભક્તિ નહીં થાય. બાજુ મૂકવું જ પડે દેહને, તો ભક્તિ થાય. જે શ્રદ્ધાવાન પુરુષ હોય અને તેને જો સાચા સંતનો સંગ મળે અને તે સંતના વચને છે શ્રદ્ધાવાન થાય. જો પ્રમુખ સ્વામી શું કે ખબર કે જો આ દેહથી કામ ના લે તો દેહને કરવાનું શું? સ્વામીનું આવું છે, સ્વામીની ફિલોસોફી આવી છે, તત્વજ્ઞાન. આપણે સાચવીએ દેહને, એ સાચવે. એ શાના માટે સાચવે છે? એની પાસે કામ લેવા માટે. હા, ના આપણે સાચવીએ છીએ મોહ, હા, અવરા કામ લેવા માટે, ઊંધું કરવા માટે. આટલો ફેર. હા, આપણે ગપ્પા સપ્પા મારી આમ કહીએ, આખો દિવસ ગમે એમ કાઢી નાખીએ. How to kill time loss, સમયનું ખૂન, કે સમયનું ખૂન કરે. આટલો કિંમતી સમય આ મનુષ્ય દેહ મળ્યો, એની અંદર તો કામ કરી લેવા જેવું છે. નાશવંત દેહ વડેથી અવિનાશી ફળ લેવું. દેહ તો પડવાનો છે કે નહીં? ગમે એટલું સાચો તો પડવાનું છે, રહેશે. ગમે એટલું સાચો તો પડવાનું છે. પડે નહીં તો એમ ગડબડ તો થવાની જ છે, બધી ચૂ થઈ જવાનું છે શરીર. દેહની અસર, ઉંમરની અસર થવાની જ છે બધી. તો કામ કાઢી લો, કમાણી કરી લો. જે યુવાનીમાં રડ્યા હોય ને પછી આખી જિંદગી કામ આવે. યુવાનીમાં રખડપટ્ટી કરી હોય, બેઠા હોય, રખડતા હોય, કંઈ ભેગું ના કરી, પછી પાછલી જિંદગી શું કરવાનું છે? એમાં શ્રદ્ધા આપણે એમ નથી કહેતા સો ટકા, પણ સાવ નાદાર થઈને બેસી રહીએ ભેંસના પોદરા જેવા, એ કઈ સાધુ છે, સત્સંગી?